કે આ સોનું પહેર્યું ને એ બહુ મસ્ત છે. એ કે એ કે સાસરાન ઘરનું છે કે પિયરનું, તો આ છે ને જણાવી દઉં જો કોમેન્ટમાં કે કેવું છે. ક્યાં લાગ્યું મારા દીકરાને? ત્યાં લાગી ગયું? કેમ ભપ થઈ ગઈ હતી? ભપ પાણો આડો આવ્યો હતો.
કેવો મીઠો હે? શું કરો ભાઈ ભાઈ.
સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના. બાકી મોજમાં ને બતાય. અમારે જો મમ્મીને અટાણમાં છાપું હાથમાં આવી ગયું હતી, વાંચેસ?
હા, તા કાગળિયું છે કઈ આજનું સાપુ નથી કેદીનું હશે ત્યાં હતું તે મેં હાથમાં લઈને વાંચવા માંડી. મેં કીધું કાલ જાય થોડુંક વાંચું.
મમ્મીને કાગળ હાથમાં આવી જાય ને એટલે વાંચવાનું ચાલુ કરી દે, પછી જે દીનું હોય તે દીનું. બાકી વાંચવું જોઈએ, એક નજર મારવી જોઈએ કે એમાં શું લખાણ છે.
હા
બહુ ગમે છાપા બહુ વાંચતા પેલા તો.
હા
હજી એ મમ્મીને એટલી ઉંમર છે તો મમ્મીને આમ નંબર છે, પણ એની ચશ્મા નથી કાઢવા મમ્મીએ.
હા, ચશ્મા નથી.
ચશ્મા વગર હો વાંચી લઈ, ટીવીમાં વાંચી લઈ, પછી છાપામાં વાંચી લઈ. એમ તો મમ્મીની આખું તો હજી જોરદાર છે. ને રમાડતા તો મુંદલ અટાણમાં અહીંયા ગોદડી નાખીને પ્રિયલને ઘડીક વાર મમ્મી કે અટાણમાં કૂણો કૂણો તડકો હોય ને તી કે દક્ષ ભાભીને કાંઈ કે દે પ્રિયલને રમાડું. તી ઘડીક વાર ઓલી પાંચ દસ મિનિટ તો માંડ રમી હુતા હુતા, પછી તો ઉપડી ગઈ રાડે રાડે ચડે એટલે એના મમ્મી વગર તો શાંત રહી નહીં.
એનું તો ઉપડી જ ગયું. પેલા તો તમને સીતારામ બધાને ને જય શ્રી કૃષ્ણ. ઈ છોકરીનું તો ઉપડી ગયું, પણ મારી શિવુને અહીંથી બિસાડીને હાલતા હાલતા જરાક દળી ગઈ.
ઈ આવી ત્યાં પ્રિયલ પાસે, પ્રિયલ ને બાયણા લઈ આવ્યા ને ત્યાંથી હાલતા હાલતા આ બાજુ જીરીક ઠેબ આવી, ઠેબ આવી ને પડી ગઈ.
હા, ખાલી લસરી ગઈ આમ તો. હા,
એ રડવા માંડી. પછી એને જીરીક પડે ને એટલે શિવુને રડવાનું ચાલુ થઈ જાય.
એટલે રડવાનું ચાલુ થઈ જાય.
ને એને પપીઓને જો સુધાર દી તો પપીઓ નથી ખાવો.
કઈ નથી ખાવું.
પછી નાસ્તામાં બનાવ્યા હતા કઢી બટકા, ચા, મમરા બધું હતું. તો અટાણે અહીં મમ્મીના ઘરે છે ને શિવાનીને નાસ્તો કરવાની મોડી ટેવ. એ અમે નવરા થઈ જઈએ ને દસ અગિયાર વાગે તો અહીંયા સેટ કંઈક માગે ખાવાનું કે હવે આપો.
હા
જીતભાઈને મોડો નાસ્તો કરવાની ટેવ, એટલે એને એવું ટેવ પડી કે જીતમામા ફેરી નાસ્તો કરતી હોય એટલે એ ખાય નહીં અમારા ફેરી અટાણમાં.
હા, એના ફેર.
ને પછી મોડેકથી ખાહે તે પપીઓ એનો સુધારી ને બટકા કરી અસલ ના ને દીધા તો કે નથી ખાવો તે મૂકી દીધો. મેં કીધું બહુ ભાવે.
હા, નકો પોપિયા તને બહુ ભાવે, ગમે તે આપણે સુધારી દઈએ ને તો ખાય, ખાઈ લીધું હોય ને તોય ખાય.
હમ બે પોપિયા પાયકા હતા, આપણે પોપિયો છે એમાં બહુ તા ને તો ઉપર બેગ છે તે પાયકા હતા, તે અસલના ઘરના હતા એવા મીઠા હોય.
ને
તે સુધારી દીધો તો કે નથી ખાવો તો મૂકી દીધો. માઇક છે તે દેહું અમે નાસ્તો.
શેતા જીનકા જીનકા પણ તોય અસલ થાય મીઠા.
હમ છે નાના નાના પણ અસલના મીઠા થાય. એક જ પોપિયો છે હવે શેની અહીં હતો એ તો બગડી ગયો તો, પાણી લાગ્યું તે બગડી ગયો તો ને બગડી ગયો તો.
હા, બગડી ગયો
એક ઓલી બાજુ છે ત્યાં ઉપર છીણકા છીણકા છે એમાંથી પાકે ત્યાં ખાતા હોય. અમારા ભાગમાં આવી હતી, અમે અહીં આવ્યું ને પોપિયા પાક્યા <laughs> એવું છે.
પોપિયો પાક્યો. હા,
તે અટાણમાં અમે બધા નાસ્તા કરી લીધા ને હવે જાવું છે બૈદીનો ખીલો સાફ કરવા જાવું. માખી જો હક નથી લેતી અટાણમાં. બૈદીનો ખીલો સાફ કરવા જાવું ને ભાભી છે ને આ પ્રિયલને મૂકીને હજી ઠામ ટકો બેઠા તો બે વાટકા ન વિસરી લીધા ને તો પ્રિયલની રાડ બોલી હતી આવતા રહ્યા એ પાછા હુઈ જાહે.
એ હુઈ જાહે હમણાં આવતા.
અટાણમાં ઘડીક રમે તે હવે ગાયને ખીલો સાફ કરીને પછી હું જાઉં ઠામું ટકવા. શું કરે શિવાની?
અમે હળદર ભૂંગી કે.
હળદર પછી અહીંયા લાગી ગયું તું? ક્યાં લાગ્યું મારા દીકરાને?
હા,
અહીંયા લાગી ગયું? કેમ ભપ થઈ ગઈ હતી? ભપ પાણો આડો આવ્યો તો એ પાણાને તો હમણાં મારી આવું. કેમ મારી આવું? હાથ કરી આવું ને મારા દીકરાને લગાડી દીધું કા કોણીમ લગાડી દીધું ને? ક્યાં જોવા દે જોઈ. હા જો જરીક લાગી ગયું છે.
શિવે પાવડર ભૂંગી લીધો, હળદર ભૂંગી લીધી કા હવે જ મટી જશે નહીં?
હે હવે મારો દીકરો બેહી ને પપિયો ખાઈ લે તો મટી જાય.
હા
પપિયો ખાવું છે?
હા, અમે એ જ ગોતતા હતા નહીં.
એવા વાઈટ કામ પડ્યું. ચલ રકા બે ઠાઈકો વાઈટ કામમાં જો દઉં ઊભી રે.
એ એ
જો આમાં રાખ્યો ઢાંકીને એ આર્યો એ આવ્યો શિવ પાસે.
એ મળી ગયા, મળી ગયા, મળી ગયા, મળી ગયા.
જો હવે શિવ એક બટકું ખાય ને કહે કેવોક મીઠો હશે. જજ હવે સેટો અહીં, હવે સેટો અહીં શિવ તો.
ખાવા માંડ્યા. આ તો અસલ બટકા થઈ જાવ, ઝીણકા ઝીણકા. હા, અસલ છે.
એટલે શિવને પછી હાથમાં લહરી ન જાય, આખી શીર હોય તો લહરી જાય ને શિવને પછી હાથમાં પડી જાય.
આગળ ખાવા માંડવાની શિવ.
એ એ એ લીધો લીધો લીધો. જો
એ એ એ
ઉપાડ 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 ઉપાડ,
એ લીધો. એ અબુક કરી ગઈ, એ અબુક કરી ગઈ.
ધીરે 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 ધીરે, જો કોઈને ખબર નહીં પડે.
આગળ કે છે પીવો મીઠો છે, ખાઈ.
મૂકી જા આખો મમ્મા, મૂકી જા.
અબુક કરી ગઈ. કેવો મીઠો છે? શું મારો ભાઈ ભાઈ
પ્રિયલ શું કરે? જાગે કે હુઈ ગઈ?
સુઈ ગઈ કે તો સુઈ ગઈ. હા,
હુઈ ગઈ. હમ
એ તો શિવ ઘોડિયામાં સુઈ ગઈ હતી નહીં? એ તો પ્રિયલ ભાઈ ઉઠાઈ પછી નહીં, પ્રિયલ વહી ગઈ તો ઉઠી ગઈ ને શિવ.
હા, તું એને ઘોડીએ રોકીને બેહી જાસ ને, મને ખબર છે તું એને ઘોડિયું રોકીને બેહી જાશે કા? જો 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 પડે શું થયું થાય, શું થયું?
શિવ તો સુઈ ગઈ હતી, પછી પ્રિયલ વહી ને તે શિવ ઉઠીને ગઈ રમાડવા નહીં.
હે.
એ પ્રિયલ, એ એ જીબડો કાઢતો દીકો, જીબડો કાઢતો, કેવડી છે તાર જીબડી? બતાડતો દીકો, બતાડતો માર દીકો. ઓય જીબડો બતાડતો તારો. એ કર દે, કર દેતા, કર દેતા, હે કર દેતા. ધ્યાન નથી તારું? હમ આમ જો વાવા પહેર્યું છે ને આજે નવ નવ ફ્રોક ને નવ નવ વાવા પહેર્યું. ક્યાં જાવું તારે? કેમણું જાવું?
જાવો કે નથી જાવું?
કેમણું જાવું?
વાવા પહેર લેવાનું કા? હમ.
અરે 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 જો જો આમ ફરી તો આમ આવી જો.
જો જો
હા હા, લે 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 લે. અરે પણ દાદી પાસે રમવું, દાદી પાસે, દાદી પાસે રમવું,
હા કે
રમવું છે.
હાલ
દાદી છે, દાદી દાદી રમાડે.
રમું દીકાને રમું કે હાલ ને
કા કા હમ રમાડે દીકુ.
કા હાલ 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 એ હાલ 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 રમવું નથી, રમવું મારી પાસે નથી આવવું.
હા,
કા કા
ઉપડી જાય છે. જો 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 વાર લાગી ગઈ ઉપડવા, તાત્કાલિક ઉપડી જાય તાર.
ઓય ઓય ઓય, દાદી છે, દાદી દાદી દાદી. આમ જો.
પાંચ વાગી ગયા ને જો આગળ ચા પાણી પી લીધા ને પ્રિયલ ને ઘડીક રમાડી. પ્રિયલ તેને મમ્મી વગર જરાય રહેતી નથી, તરત એને મમ્મી આપણે જરીક વાર રમાડીએ ને તરત જોઈએ મમ્મી પાસે તરત છે ને છાની મની થઈ જાય. હવે જોઈ રમે ને મમ્મી પાસે બપોર નવરાવી ને હુવરાવી દીધી હતી ને મમ્મી બેઠા છે માસીને કયું ના એને કઈ કોહાણ આવ્યું કે મારે બનાવવું છે, કઈ બનાવતા હતા. હું મમ્મી બનાવતા
આ છોકરા માટે ગમે એ વસ્તુ છે, બની જાહે ને એને હારી બનશે ને તો હું બતાવીશ, નકર નહીં બતાવું.
એટલે પહેરવાની તો પહેરવાનું નથી.
પણ તે છોકરાનું પહેરવાનું નથી, છોકરાઓને રમે છે ને રમે ને એવું છે કે એમાં રમે છોકરા.
હમ એટલે મમ્મીને કઈ કોહાણ આવ્યું બે દિવસ મને કેતા હતા, મને કે ઉમાંથી કપડા ને કે હાલતું છે તો કે કાઢી દે કબાટમાંથી કે મમ્મીને જોતા હતા એવા કપડા ને કાઢી દીધા ને મમ્મીજી બનાવે ને ઈ હું જોઈ પછી જો આપણે ઈ આ મસ્ત બનશે ને તો હું ઈ શિવાની માટે ઘરે જઈ ને પછી બનાવી, બરાબર ને?
હા એમ જ હોય ને, એટલે હું પેલા બનાવી લઉં કે બરોબર થાય છે ને સારું થાય છે, છોકરાઓને ગમે તો આપણે બધાને બતાવશું કે આ બનાવ્યું.
તો થોડુંક કામકાજ થઈ ગયું છે.
હા થોડુંક તો થઈ ગયું છે, પણ આ કોઈ પહેરવાની વસ્તુ નથી,
હમ પહેરવાની નથી, એ આખી થઈ જાહે ને તો એ મસ્ત બની જાહે. એટલે જો મમ્મી કે અસલ બનીએ ને તો દેખાડશું, નકર નહીં દેખાડીએ. એટલે આગળ આગળ કામ હાલે એ પ્રમાણે ખબર પડે.
નકર નહીં દે. હા
અમારા ભાઈને છે મશીન ચાલુ, તમને અવાજ આવતો હશે, ખેતરમાં પાણી હાલે છે ટમેટીમાં અને મકાઈમાં અને બધાયમાં ગદપમાં અને એટલે મશીન ચાલુ છે અટાણે. તું હું દીકુ કરે છે? એ ઢીંગલું, તું શું કરે છે?
નાસ્તો મારો દીકો આ શિવાની નાસ્તો હોય ને કોથરીમાં, એમાંથી એને ખાવું હોય ને એ કાઢી લે, પછી પાછું મૂકી દે ટપરામાં.
બેવલો ભાગ કાઢે.
એટલે એ હવે કાઢે છે. જો એની ચોટી તો જો હવે મોટી થઈ ગઈ ને તાર ચોટી. શિવાની બિસ્કિટ ખાવું છે, લઈ લે માર દીકો.
હા, લઈ લે લઈ લે.
પૂછવાનું ન હોય, તારું જ છે ઈ હો. હા તારું જ છે.
જો એમ કરવું, ચાટવું છે ક્રીમ.
ઈ છે ને ક્રીમ વાળું બિસ્કિટ નથી ને ઈ એમ કહીશ કે ક્રીમ વાળું છે, ક્રીમ વાળું તેથી ક્રીમ વાળું ન ખવાય, એમને એમ ખવાય સાદું.
એમને એમ છે.
ચા છે કયું છે? જો આ છે કાજુ બદામ વાળું છે અસલનું,
હા, પણ ક્રીમ ના હોય એમાં શું?
કાજુ બદામ વાળું છે. આપણે બે ખાઈએ હાલ હમણાં. હા દી આથમી ગયો ને હજી જો મમ્મી ખાટલે બેહી ને એનું કામ કરે છે. મમ્મી કામ પૈતું તમારું?
ના, કામ નથી પૈતું, હજી વાર લાગશે.
વાર લાગશે
હા, હજી કાલ માન માન પતે તો.
કાલે પતે તો.
હા
એમાં હજી ઘટતી વસ્તુ લેવા જવી પડશે ને.
હા
મમ્મી જી બનાવે છે એમાં પ્રિયલ ને ને શિવું ને બે ને કામનું છે ને,
હા, બે ને કામનું હે. એ બને સારું તો આ દેખાડવાનું છે, નકર નથી દેખાડવાનું.
બે ને કામ.
કચરા પેટીમાં જા દેવાનું નકર.
ના ના જેવું બને એવું દેખાડવું તો ખરી, જેવું બને એવું દેખાડવું તો ખરી.
હે હા, ઠીક, લે.
હા તો આગેથી અત્યારે તમને દેખાતું હશે, પાસેથી નહીં બતાવું કેમ કે હાવ કમ્પ્લીટ થઈ જાય ને પછી હું તમને બતાવી કે કેવું બન્યું. એટલે જ હું આઘેરી ઊભી હું કમ્પ્લીટ થઈ જાય ને તો પછી તમને આમ જોવાની મજા આવે. સારું બને તોની વાત છે.
કામ હજી ઘણું બધું બાકી છે.
હજી તો ઘણું બધું બાકી છે, એમાં થોડુંક લેવાય જવું જો હે તૈયાર કા.
હા, હજી તો આમાં જોઈતી હોય વસ્તુ એ લેવા જ આવી ગયો હતી. ઘરમાં જ બધું ન હોય ને.
હમ તો ઘટતી વસ્તુ પછી લઈ આવીશું. જેમ બનતું જાય એમ આપણે કે એમ થાય કે આ વસ્તુ ઘટે છે તો એ લઈ આવવાની. તો મમ્મી એમાં મગજ મારી ને બનાવે છે ને આપણે પછી બનાવીશું સેવું હાટું.
હા
હું તો અત્યારે એની હેલ્પ કરતી હતી ને જોતી હતી. બાકી પેલા એક કોમેન્ટ આવી હતી કે મેં આ ડોકમાં પહેર્યું ને એની કોમેન્ટ આવી હતી કે તમે એ કે આ સોનું પહેર્યું ને એ બહુ મસ્ત છે, એ કે એ કે સાસરાના ઘરનું છે કે પિયરનું? તો આ છે ને જણાવી દઉં કે આ છે ને સસરાના ઘરનું સોનું છે, એ મેં પહેર્યું. આમ તો હું અહીંથી ગઈ ને તો અહીંયા પહેરતી જ, પણ છે ને પછી શિવાની નાની હતી ને પછી શિવાની તેડકી થઈ ગઈ ને એટલે આમ ડોકમાંથી ખેંચા રાખતી, એટલે પછી છે ને હું ન પહેરતી. ને આ વખતે અહીં પહેરી આવી ને તો પહેરેલું જ રાખ્યું, બાકી આમ વાર તહેવારે પહેરું. પછી છોકરા નાના હોય એટલે ડોકમાંથી ખેંચા ખેંચી કરે તો તૂટી જાય તો એક કરતા બે થાય, એટલે પછી ઘરમાં ન પહેરતી.
હા, એટલે પછી મૂકી દીધું.
તો આ વખતે છે ને હવે પહેરી રાખ્યું છે. એટલે પછી આમાં એક કોમેન્ટ હતી કે તમે કે જે ગળામાં ગોલ્ડ પહેર્યું એ કે બહુ મસ્ત છે ને કદાચ કે તમારા સસરાના ઘરનું જ હશે, તો એની અંદાજ મારી લીધો. તો સાચી વાત છે કે આ મારા સસરાના ઘરનું જ છે સોનું.
અત્યારે જે મેં પહેર્યું ઈ તો કેજો કોમેન્ટમાં કે કેવું છે. આ વખતે જેટલી વાર મેં પહેર્યું એટલી વાર તો તમે કદાચ વિડીયામાં નહીં જોયું હોય, કેમ કે હમણાં જ આ પહેરવાનું ચાલુ કર્યું. વિડીયો નતો ઉતારતા ને તો અહીંયા હું પહેરતી ઘરમાં, પણ પછી શિવાની નાની હતી એટલે પછી ઉતારીને મૂકી દીધું તું, નકર એક કરતા બે થાય, પછી આમાં ટાંકા મરવવાની મજા ન આવે. કો મમ્મી?
હા, ના ના દેખાય પછી ટાટા
પછી ન મજા આવે. એટલે હવે શિવાની મોટી થઈ ગઈ ને એટલે હવે પહેરું. હવે એ કે મમ્મી કે પહેરજે, એટલે કે મારા હાહુ છે ને, હવે એ કે પહેરજે, નકર તો મેં જ ઉતારીને મૂકી દીધું તું. એને કોઈ દી નતું કીધું કે ઉતાર, પણ મેં મારી રીતે ઉતારીને, શિવાની નાની હતી એટલે હું ઉતારીને મૂકી દઉં, એટલે મેં જ હમ ખેંચતી.
ખેંચતે સીવાની ગમે.
નાના છોકરાઓને એવા જ હોય.
હા.